પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જાપાનનો સફળ પ્રવાસ પૂર્ણ કરી ચીન જવા રવાના. પીએમ મોદીએ જાપાનના ટોક્યોમાં ઇલેક્ટ્રોન ફેક્ટરીની લીધી મુલાકાત. સેમિકન્ડક્ટર ક્ષેત્રે જાપાનની ટેકનોલોજી વિશે મેળવી જાણકારી. સાથે જ ટોક્યોથી સેન્ડાઈ સુધી બુલેટ ટ્રેનમાં કરી મુસાફરી. જાપાનના 16 પ્રાંતના રાજ્યપાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે કરી મુલાકાત. ટેકનોલોજી, નવાચાર, રોકાણ, કૌશલ અને સ્ટાર્ટઅપ પર થઈ ચર્ચા. બંને દેશો મુક્ત, સમૃદ્ધ અને નિયમ આધારિત હિન્દ પ્રશાંત ક્ષેત્ર માટે પ્રતિબદ્ધ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી 2 દિવસ ગુજરાતના પ્રવાસે. અમદાવાદના શ્યામલ વસ્ત્રાપુર ખાતે ગણેશ મહોત્સવમાં લેશે ભાગ. 31 ઓગસ્ટે ગોતામાં અર્બન હેલ્થ સેન્ટરનું કરશે લોકાર્પણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડાના ગળતેશ્વર ખાતે 76માં વન મહોત્સવનો કરાવ્યો પ્રારંભ. 24માં સાંસ્કૃતિક વન ગળતેશ્વર વનનું કર્યું લોકાર્પણ. મુખ્યમંત્રીએ પાણી અને ઉર્જાનો સમજદારીપૂર્વક ઉપયોગ કરી પર્યાવરણનું જતન કરવા પર મૂક્યો ભાર. પંચમહાલના હાલોલમાં મેઘાની તોફાની બેટિંગ. 4 કલાકમાં 8.35 ઇંચ વરસાદ ખાબકતા પૂર જેવી સ્થિતિ. નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર થતા જનજીવન ખોરવાયું. યાત્રાધામ પાવાગઢ ખાતે પગથિયાઓ પર વહી નદીઓ. રાજ્યમાં હજુ પણ 6 દિવસ ભારે વરસાદની આગાહી. 4 ઇંચ વરસાદથી આણંદનું ઉમરેઠ થયું પાણી પાણી. ડાકોર નડિયાદ રોડ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો. સાબરકાંઠાના હિંમતનગરમાં ભારે વરસાદે સર્જી હાલાકી. લોકોના ઘરોમાં પાણી ઘૂસતા ઘરવખરીને ભારે નુકસાન. વાહનો પણ પાણીમાં ગરકાવ. સરદાર સરોવરમાં પાણીની આવક વધતા 15 દરવાજા ખોલી નર્મદા નદીમાં છોડાઈ રહ્યું છે પાણી. ડેમ મહત્તમ સપાટીથી 1.90 મીટર દૂર. મહીસાગરના કડાણા ડેમના 6 ગેટ 4 ફૂટ સુધી ખોલાતા મહીસાગરના 110 અને પંચમહાલના 18 ગામોને અપાયું અલર્ટ. તો તાપીના ઉકાઈ ડેમના 8 ગેટ ખોલાયા. જમ્મુ કાશ્મીરના રામબનમાં ભારે વરસાદ અને પૂરને કારણે 4 લોકોના મોત, એક વ્યક્તિ હજુ પણ ગુમ. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ, ચમોલી અને બાગેશ્વર જિલ્લામાં મુશળધાર વરસાદથી 5 લોકોના મોત, 11 લોકો હજુ પણ ગુમ. યુદ્ધના ધોરણે રાહત અને બચાવ કામગીરી ચાલુ. અને અમેરિકાની એક સંઘીય કોર્ટે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિને ગણાવી ગેરકાયદેસર. જોકે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરવા માટે ટેરિફને 14 ઓક્ટોબર સુધી યથાવત રાખવાની આપી છૂટ.